સુરતની સારોલી પોલીસે બાતમીના આધારે નિયોલ ચેકપોસ્ટ પાસેથી ગાંજાના જથ્થા સાથે બેની ધરપકડ કરી છે. પોલીસે 31 કિલો ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. સુરતમાં સારોલી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, એ દરમિયાન માહિતી મળી હતી કે સારોલી નિયોલ ચેકપોસ્ટ પાસેથી ગાંજાનો જથ્થો લઈને એક મહિલા અને પુરુષ પસાર થવાના છે. માહિતીના આધારે સારોલી પોલીસે વોચ ગોઠવી શંકાસ્પદ મહિલા અને પુરુષ વ્યક્તિને અટકાવી તેના પાસેથી બેગની તપાસ કરતા તેમાંથી 31 કિલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે 3 લાખથી કિંમતના ગાંજાના જથ્થોને કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરમાં સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા એનડીપીએસ એટલે કે માદક પદાર્થ ગાંજાની મોટો જથ્થો શોધી કાઢવામાં આવ્યો છે અને એનડીપીએસ એક્ટ હેઠળ સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા સારોલી પોલીસ સ્ટેશનમાં આવેલ નિયોલ ચેકપોસ્ટ ખાતે ફરજ પરના કર્મચારીને હકીકત મળેલી કે બે વ્યક્તિઓ ગેરકાયદેસર નાર્કોટિક ડ્રગ્સ એટલે કે ગાંજો લઈ અને સુરત શહેરમાં પ્રવેશનાર છે. આ બાતમી હકીકત આધારે સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમે એનડીપીએસની જોગવાઈઓ હેઠળ આ ગુનાના કામે બે આરોપીઓને સ્થળ ઉપરથી ગાંજાના બે થેલા સાથે ઝડપી પાડેલા અને કુલ 31 કિલો 40 ગ્રામ ગાંજાનો જથ્થો હસ્તગત કરેલ છે અને જે ગાંજાની કિંમત જોતા 3,10,400 રૂપિયાની મત્તાનો ગાંજાનો સીઝ કરવામાં આવેલો છે. ગુનો દાખલ કરી બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એમની વિશેષ પૂછપરછ ચાલુ છે.